நவா அதினிய விருடா எஸ் அணி வடோதரா கச்சேரி பதனப்போர એસોસિએશનના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા આ નવા નિયમો સુપ્રીમ કોર્ટના ચુકાદાને ખોટી રીતે સમજાવીને અમલમાં મૂકવામાં આવી રહ્યા છે જેના પરિણામે રાજ્યભરના આશરે એક લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોના જીવનજીવિકાનું સંકટ ઊભું થઈ શકે છે મુખ્ય વિરોધના મુદ્દાઓમાં સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા પર પ્રતિબંધનો સમાવેશ થાય છે જેના કારણે મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થવાની શક્યતા છે ઉપરાંત વધુ પડતી ફેસિલિટીઓ ઉપલબ્ધ કરાવવાનો બોજ નાના અને મધ્યમ કદના ટ્યુશન ક્લાસીસ માટે અશક્ય છે રજીસ્ટ્રેશનની પ્રક્રિયા અને નિયમોમાં સ્પષ્ટતા ન હોવાને કારણે શિક્ષકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો માહોલ વ્યાપી રહ્યો છે બરોડા એકેડેમી એસોસિએશનને સરકારના અધિનિયમ પર પુનર્વિચાર કરવા તેમાં જરૂરી સુધારા લાવવાની અને શિક્ષકોના હિતમાં વ્યવહારુ નીતિ ઘડવાની માંગ કરી છે એસોસિએશનના આગેવાનો દ્વારા વડોદરા જિલ્લાના તમામ ધારાસભ્યશ્રીઓને પણ આવેદનપત્ર સુપરત કરમ આવ્યું છે શિક્ષકોએ સ્પષ્ટપણે જણાવ્યું કે શિક્ષણને નિયંત્રણમાં લેવા માટેના કડક નિયમો હકીકતમાં શિક્ષકોને આર્થિક મુશ્કેલીમાં ધકેલી રહ્યા છે તેમણે રાજ્ય સરકારે શિક્ષકોની વ્યથા સમજીને યોગ્ય ઉકેલ લાવવાની વિનંતી કરી છે કોર્ટના ચુકાદાને લઈને ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન અધિનિયમ બનાવવામાં આવ્યો છે જે નિયમમાં કેટલાક નિયમો એવા છે કે જેના કારણે જેના કારણે ગુજરાતના લગભગ એક લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે એ એ બેકાર થઈ જશે લોકોને પોતાનું ઘર મુશ્કેલી પડશે જેમ કે પહેલો જ નિયમ એમનો કે સોળ વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં સોળ વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા પણ આ નિયમમાં કેટલી શક્યતા છે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ગ્રો ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટોપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે જો એવું નથી થતું તો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું એટલે જો આ નિયમ આવે છે તો ગુજરાત સરકાર બા એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે જેમાંથી બાળકોનું ભણતર એકદમ કતડી જશે બાળક જો સોળ વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો અગિયાર બાર સુધી પાયો કાચો રહેશે એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે એને હટાવો બીજું ગુજરાત ગવર્મેન્ટે રજીસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજીસ્ટ્રેશન કરવું રજીસ્ટ્રેશન કરવું એ જ કે અમે તૈયાર છીએ પણ ચોક્કસ ધારાધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે અને બીજું કે આ કમિટી એ લોકોએ જે કમિટી આઠ જેની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસ વ્યક્તિ લીધેલો નથી અમારી માંગ એ છે કે ટ્યુશન ક્લાસના એક કે બે વ્યક્તિ અમારા અમારા મંડળમાંથી લે જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઈન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએ શ્રી જેટલા બરોડામાં હશે એમને એક કે બે દિવસમાં થઈને બધા એમએલએ ને પણ ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપી શકે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે વિપુલ જોશી પ્રમુખ બરોડા એકેડેમિક એસોશિયન